તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા ફરીથી એક નવા વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય હનુમાન દાદા. પહેલાં તો આમ જો ને તો દિલથી સોરી, કેમ કે આટલા દિવસોથી vlog નહોતો આવતો અને તમને એમ થતું હશે કે આ ચાલુમાં મૂકીને બધું ક્યાં વયો ગયો, હું થયું હું નહીં, કાંઈ ખબર નહીં. કે ફાકાત મારતો હતો કે યુટ્યુબર બનવું ને આમ તેમ. નહીં મિત્રો, આપણું સપનું એ જ હતું ને એ જ રહેવાનું છે. પણ ટૂંકમાં હતું એવું, તમને ખબર છે આપણે સુરત હતા અને લાસ્ટ vlog આપણો ન્યા જ હતો. અને તમને એમ થતું હશે કે આ અત્યારે અહીં આવી ગયો, પણ વાત કાંઈક એવી હતી કે મારે બાર સાયન્સ પૂરું થયું અને કોલેજનું એડમિશન જે હોય એ આપણે જો ને તો એની ડેટ આવે ત્યારે જ આપણે ભરવું પડે, નકર પછી કંઈ કોલેજમાં એડમિશન ના મળે. અને એટલા માટે જ તે આપણે ખાસ અહીં આવવું પડ્યું, કેમ કે હું સુરત હતો ને એટલે ડાયરેક્ટ અમારે અર્જન્ટમાં ટિકિટ લખાવીને અહીંયા આવવું પડ્યું હતું, કેમ કે ટિકિટ હતી ચાર પાંચ દિવસ લેટ હતી અને ત્યાં vlog બનાવવાનું એ કંઈક વિચાર્યું હતું. પણ હવે હતું કંઈક એવું કે કોલેજને આપણે એડમિશનની ડેટ આવી ગઈ હતી ને આપણે એ જ ડેટે હાજર થવું પડે ને રૂબરૂ જવું પડે. એટલે મારે હજી ફોર્મ બધા જે હતા ને તમારા ભાઈએ બધું બાકી રાખ્યું હતું, કાંઈ જ નહોતું કર્યું. એટલે આમ જોવો ને તો એક બે તો એવા ફોર્મ હતા કે એ હજી ભરવાના જ બાકી હતા ને બધા ડોક્યુમેન્ટ ને બધું ગોતવું કાઢો. અને આનથી અમારે જવાનું હતું ભાવનગર અને ત્યાં કોલેજે આંટો મારવાનો હતો, ત્યાં રૂબરૂ આપણે જવું પડે. કાંઈ નહીં, એ વાત તો હવે આમ જોવો ને તો એ બધું કામ જે હતું એ આમ દસ પંદર દી એમાં ને એમાં વયા ગયા. એટલે કાંઈ નહીં મિત્રો, હવેથી આપણા ફરીથી મસ્ત મજાના vlog જે છે એ ચાલુ થઈ જવાના છે. અને હું અત્યારે આવ્યો હતો પાથુભાઈના ઘરે, અને પાથુભાઈ આમ જોવો ને તો આપણા ખાસ મિત્ર નાની હતી એને આપણા આયુષભાઈ. આયુષભાઈ તો જોવો ને તો એને દસમું ચાલુ થઈ ગયું એટલે વેકેશનમાં આવ્યા હતા અને વેકેશન પૂરું થઈ ગયું નહીં ભાઈ તો વહી ગયા હોસ્ટેલે. અને હું ને ધમાભાઈ અહીં બેઠા. ધમાભાઈ રામ રામ, જય હનુમાન દાદા. પહેલાં તો છે ને ધમાભાઈના હેર કેવા લાગે ને પહેલાં કમેન્ટમાં કરી દેજો. એક કમેન્ટ તો બને જ તે આપણે ધમાભાઈના હેર છે ને પહેલી વાર આવા સલમાન ખાન જેવા કરી દીધા છે. એટલે એ તો તમારે કમેન્ટ કરવાની છે કે કેવા છે. બાકી તમે જોવો અત્યારે પાથુભાઈને અમે ઘરે આવી ગયા. પાથુભાઈને હજી કાંઈ ખબર નથી ક્યાં ગયા ક્યાં નહીં, પણ એ અહીંયા જ આવશે કે. તો મિત્રો હવે અમે પાથુભાઈને ગોતવી છીએ અને પાથુભાઈ અમને ગોતતા હશે એવું જ કાંઈક હશે. મેં તો કાંઈ નહીં, આટા માર્યું ને તમને પહેલાં વ્યૂ બતાવી દઈ. બાકી જો એક નંબર વ્યૂ છે આપણે vlog. મિત્રો આ પંદર સોળ જે દિવસનો ગાળો હતો એમાં હું વાયટી સ્ટુડિયોમાંથી એનાલિસિસ કરતો હતો કે આપણા વ્યૂ જે છે એ બહુ ડાઉન ગયા છે અને ચેનલમાં કામ કરવાનું બંધ કરી દીધું હતું આપણે થોડાક સમય માટે, એટલે ચેનલ ઉપર આમ ભારે અસર પડી ને એવું કહેવાય. પણ કાંઈ નહીં મિત્રો, સપોર્ટની ફૂલ જરૂર છે તમારી, એટલે સપોર્ટ તમારાથી થાય એટલો કરજો. બાકી હવે તો આપણા vlog ચાલુ થઈ ગયા છે ને આપણે બનાવવાના જ છે vlog, એટલે કાંઈ નહીં મિત્રો, તમારો ફૂલ સપોર્ટની જરૂર છે. તો ચેનલ ઉપર જેટલા પણ નવા આવેલા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને vlog સારા લાગતા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. કાંઈ નહીં મિત્રો, બન્યા રહો વ્લોગમાં. તો મિત્રો હજી પાથુભાઈની કાંઈ ખબર નથી અને ધમાભાઈ બહુ એલા ઓય નીચે ઉતર, નીચે ઉતર, આ ધમોલા.
અલા જો તમે જોયું ધમાભાઈ પડ્યા. એ ઊભો થા, ઊભો થા. ત્યાં શું કરતો હતો? ઊભો થા હવે, કરી ગયા ધમાભાઈ. આ સીન સારો લાગ્યો ને તો એક લાઈક તો બને હો મિત્રો. કા ધમાભાઈ?
ઓય બાપા,
લાઈક ની ક્યાં કરે પડ્યો એમ. અને પાથુભાઈ ને વાડી એક વાર તમે જો, બહારના ભાગમાં છે હજી. આ શું છે? પોપૈયા? પોપૈયા છે ને ધમા? હા તો હાસુ ધમાભાઈ કીધું. અહીંયા પોપૈયા છે અને મસ્ત મજાની નારિયેળી છે. તો મિત્રો આપણે આવી ગયા પાથુભાઈના ઘરે અને હાવે ચાલ્યો આવે હો. આ છે આપણે પાથુભાઈ. પાથુભાઈ રામ રામ, જય હનુમાન દાદા. તો હવે શું પ્લાનિંગ છે? ટીવી જોવાની?
હમ.
આપણે આ પાથુભાઈ કેમ છે હોસ્ટેલમાં, કેમ રહ્યું? તમારો અનુભવ શેર કરો, કેમ કે હવે તમારો ભાઈ જવાનો છે હમણાં હોસ્ટેલમાં.
હમ.
મજા આવે કે આઈની જેવી નહીં ને?
મજા જ આવે. હમ.
આઈની જેવી થોડી આવે ભલામણા. તો મિત્રો આપણે આવી ગયા પાથુભાઈની રૂમમાં અને ટીવી જોવાનું છે હમણાં. મૂવી જે સારું આવતું હોય ને એ હમણાં ચડાવવું પડશે અને હોટસ્પોટ તો મારે જ કરવું પડશે, કેમ કે પાથુભાઈ લાવ્યા નથી. અને પાથુભાઈ જો ફાઈવ જી ફોન નવો લીધો, આમ જો રેડમી એ થ્રી કયો ઈ જ છે ને, બાર જીબી રેમ, એકસો અઠ્ઠાવીસ જીબી સ્ટોરેજ. ઓ માર પાથુભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ એન્ડ સેલિબ્રેશન. મેં કીધું પાથુભાઈ કંઈક નવો લીધો છે, પણ એ વાત તમારી હાવ ખોટી છે. પાથુભાઈ નથી લીધો, પણ એના પપ્પાએ લીધેલો છે. એટલે કાંઈ નહીં મિત્રો, હવે આપણે જવાનું છે પાથુભાઈની વાડીએ. અને કેટલા વીઘા છે એને?
એસી.
એસી વીઘાની વાડી આપણે હું તમને દેખાડવાનો છું. આ પાથુભાઈના ફોનમાં કાર્ડ તો નથી, એટલે હોટસ્પોટ આપણે જ કરવું પડશે. કાંઈ નહીં મિત્રો, આપણે મસ્ત એક મૂવી જોઈ લઈ અને પછી આપણે મળવી ડાયરેક્ટ કેટલા ચાર વાગે કેમ પાથુભાઈની વાડીએ જવાનું છે. એસી વીઘાની વાડી છે. પાથુભાઈ તમે કાતર મળો ફટાફટ. એટલે ત્યાં જવાનું છે, વ્યૂ એક નંબર છે, એટલે ત્યાંનું તમને લોકેશન બતાવીશ, ત્યાં vlog બનાવવાની મજા આવશે. ત્યાં લગી એક મૂવી જોઈ લઈએ મિત્રો. તો મિત્રો આપણે ફાઇનલી ત્રણ કલાક પછી મળ્યા અને છાવા મૂવી જોઈ લીધું. મજા આવી ને તમારે? એક લાઈક તો બને જેણે પણ. તો મિત્રો જેણે પણ છાવા મૂવી જોયેલું છે ને ખાલી નીચે કમેન્ટ કરી દેજો કેવું છે. બાકી હવે પાથુભાઈની વાડીએ જવાનું છે, એટલે પાથુભાઈ ધનનો જો અહીં પડી છે. પછી આપણે પહોંચી ગયા પાથુભાઈની વાડીએ. જોઈ લો આ રીતની કંઈક વાડી છે. અય તું આમ આગળ તને નથી લેવાનો, વાડીને લેવાનો છે. અને પાથુભાઈ ત્રણ સવારી ગાડી આપતા હતા, મને એમ કે નહીં પોગાડે, પોગાડી દીધા એટલે સારું, બહુ સારી બાબત કહેવાય. અને બાકી જો અહીંયા હિસકો છે, ખાટલો છે, જેથી તેથી આપણે પ્રોગ્રામે ગોઠવવાનો છે, પણ તમારો સપોર્ટ હોવો જોઈએ એના માટે. તો અહીંયામાં આવ્યા ટેટી ઉતારવા. હું શું ધમાભાઈ છે, આ વાડી છે, તો પાથુભાઈ ક્યાં છે?
વળ વાંગડો કર્યો.
ક્યાં ગયા? આ સડતા જ તા, ઓ ઘડીકમાં ન્યા પૂજી ગયા. પાથુભાઈ, એ પાથુભાઈ
હાય હાય થઈ ગયો, હાય હાય.
રામ રામ. પાથુભાઈ ચેનલને કઈ કહેવા માંગશો?
હા ભાઈ, પાથુભાઈ પડે એ પેલા કરી દેજો જલ્દી ફટાફટ. પાથુભાઈ નું કેવા પ્રમાણે કે આયા સ્વિમિંગ પુલ છે, આમાં મને જ કઈ નથી દેખાતો, તમને દેખાય તો હમણાં દેખાડું. બાકી જોઈ લો માથે ચડે, હવે આપણે ચડવું પડશે. કાંઈ નહીં, હાલો મિત્રો ચડી જાવ ઉપર.
સપલો.
મિત્રો ફાઇનલી ચડી ગયો ઉપર. કેમ ચડ્યો એ મને ખબર છે મિત્રો, એ તો મને જ ખબર હું કેમ ચડ્યો. પાથુભાઈ તેનો સામે છે અને આઈડિયા તો પાથુભાઈનો કે અહીંયા સ્વિમિંગ પુલ છે આ રીતનો. તો હવે પાથુભાઈ ડૂબકી મારશે ને? હે પાથુભાઈ ડૂબકી મારશો ને હવે તમે? તમે જ કીધું તો પાથુભાઈ. હાલો ભાઈ ડૂબકી મારે તો મારે પેલા તમે ખાલી વ્યૂ જોઈ લો, સામે છે એ બાપુની ધાર છે, જોઈ લો સામે. એ બાજુ કોક દીક મુલાકાત લેવું. અને આ રીતનું ખેતર છે ટૂંકમાં. તમારા ભાઈ ડૂબકી મારી એ ખબર નહોતી. પાથુભાઈ નો પોપટ થઈ ગયો છો, એ અંદર વહી ગયા. એટલે હવે મને અંદર નાખે ને પેલા મારે ભાગવું પડશે. તો મિત્રો હવે આવી ગયા વાડીની આ બાજુ. આ વેલો જોઉં છો ને આખો, એ છે તરબૂચનો વેલો અને ઓલી બાજુ છે એ ટેટીનો વેલો. કાંઈ નહીં, હાલો મિત્રો ટેટી લઈ લઈ પેલા. હાલો પાથુભાઈ. તો મિત્રો ચાલો ટેટી ખાવા. પાથુભાઈ જો જો કોઈ દી આમ જોઈ ન હોય ને એમ ખાય, આમ જો ઉપાડી ગયો એ તો, આમ જો અડધી તો એ ઉપાડી ગયો. તમારા ભાઈના ભાગમાં કેટલી આવી?
આવી રીતે
આવી જ નથી એવું લાગે. કાંઈ નહીં, હાલો મિત્રો ટેટી ઉપાડી લઈએ હવે.
આવી.
મિત્રો આ તો જો ટેટીથી કેસમ કેસી રમે, આમ જો કાશી ને પાકી ગોતે છે બધા. મિત્રો આ આખો ટેટીનો જ વેલો છે કા, આમ છેલ્લે લગી. પાથુભાઈ જો એન જેવડી ટેટી ગોત લીધી, હવે કઈ ઉપાધિ નહીં કા. તો આ ઠેઠ લગી ટેટીનો વેલો અને ઓલી સાઈડ જે દેખાય એ તરબૂચનો વેલો. અને હા મિત્રો, આપણા હાલમાં અત્યારે સબસ્ક્રાઈબર એક હજાર એકસો અને કેટલા પંચાણું છન્નું છન્નું આસપાસ છે. મિત્રો હવે એવો ટાર્ગેટ છે કે આ vlog જોયા પછી જેટલા પણ નવા આવે, એટલે આપણા ટાર્ગેટ એવો છે કે એક પોઈન્ટ વીસ કે સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ થઈ જાય. કાંઈ નહીં મિત્રો, ફૂલ સપોર્ટ કરો. અને હવે આમ જો ને તો vlog આમે લાંબો થઈ ગયો છે, એટલે હવે આજથી ડાયરેક્ટ ઘરે જ જવાનું છે. કાંઈ નહીં, હાલો મિત્રો, કેવો લાગ્યો આજનો vlog? આશા છે કે સારો લાગ્યો છે. બસ આવા જ vlog જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને vlog સારો લાગ્યો તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો. ત્યાં લગી ટાટા, બાય બાય, જય શ્રી રામ.